સંયુક્ત કર્મચારીઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. બનાસકાંઠાના દિયોદરના વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે દેશના પીએમ નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ પર નમો કે નામ રક્તદાન સ્લોગન સાથે બનાસકાંઠાના દિયોદર ભાભર તાલુકાના સંયુક્ત કર્મચારીઓ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં એકત્રિત થયેલા બ્લડ બોટલ ડીસાની જીવન વોલેન્ટરી બ્લડ સેન્ટરમાં જમા કરવામાં આવ્યા હતા, જેમાં 200થી વધુ કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. જેમાં પીએમના 75મા જન્મદિવસ પર 575 બોટલો એકત્રિત કરી ડીસાની જીવન વોલેન્ટરી બ્લડ સેન્ટરમાં જમા કરવામાં આવ્યું હતું.
ઉત્તરે માં અંબા, દક્ષિણે ધરણીધર ધીમા, રણમાં રખોપા કરતી નળેશ્વરીથી મારે નાતો, સૌથી ન્યારો, સૌથી પ્યારો મારો બનાસકાંઠો. બનાસકાંઠાની ધરતીને એમાંય દિયોદરમાં વીકે વાઘેલા હાઈસ્કૂલમાં આજે નમો કે નામ રક્તદાન અંતર્ગત સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જે આ સુંદર આયોજન થયું છે એ માટે હું તમામ આયોજકો, વ્યવસ્થાપકો સર્વેને ખૂબ ખૂબ વંદન કરું છું, અભિનંદન પાઠવું છું. આજે લોહી જેના લોહીમાં દાન છે એવા લોકો અહીં લોહીનું દાન કરવા માટે આવ્યા છે, ત્યારે એ સૌને સહર્ષ આવકારતા હું ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
એ કહેવા માગું છું, આજના તબક્કે વીકે વાઘેલા હાઈસ્કૂલમાં સંયુક્ત ગુજરાત કર્મચારી મોરચા દ્વારા અમારા યશસ્વી અને માનનીય વડાપ્રધાન જેમના 75 વર્ષ થઈ ગયા, અમૃત વર્ષ મનાવતા હોઈએ ત્યારે આજના તબક્કે મારે કહેવાનું થાય છે કે ગુજરાતના કર્મચારી સંયુક્ત દ્વારા આજે વીકે વાઘેલા અને ઓગણની ધરા પર જ્યારે બ્લડ કેમ્પ રાખ્યો હોય, મેગા કેમ્પ, એ સમયે જ્યારે અત્યારે મધ્યાહન તપી રહ્યો છે અને એ અમારા કર્મચારીઓ હોંશે હોંશે બ્લડ દાન કરવા આવે છે. નમો કે નામ રક્તદાનનો જે સૂત્ર છે એને સાર્થક કરી સંયુક્ત મોરચા દ્વારા આજે લગભગ 250થી વધારે બોટલોનું રક્તદાન થઈ ચૂક્યું છે અને હજુ અમારા કર્મચારીઓ આવી રહ્યા છે અને હોંશે હોંશે રક્ત કરે છે. અમારા યશસ્વી વડાપ્રધાન 100 વર્ષનું આયુષ થાય અને ભારતનું અને 2047 જ્યારે વિકસિત ભારત છે એ વિકસિત ભારત બનીને એક ભારત શ્રેષ્ઠ ભારત બને એવી આશા સાથે આજનો જે તબક્કો છે, જે દાન રક્તદાન, અને અમારી સાથે જ્યારે હસમુખભાઈ જે આખા ભારત દેશમાં ગુજરાતમાં બ્લડ આપે છે, હસમુખભાઈ ચૌધરી જે રવેલના વતની છે, કર્મચારી ગણ જે આરોગ્યના જે મેઇન પ્રમુખ સાહેબ છે, એમના સાથે જોડાયેલા કર્મચારી મિત્રો છે, તેમજ મારા પત્રકાર મિત્રો તમામને વંદન કરું છું કે આજનો દિવસ છે એ સોના કરતાં પણ કિંમતી છે અને અમારો આજનો જે ઉત્સવ છે, ઉમંગ છે, ઉલ્લાસ છે એ અનેરો છે. 500થી પણ વધુ બોટલ કરી અમે મોદી સાહેબને 75મી જન્મદિવસ છે એને ઉજ્જવળ કરીશું. જય હિન્દ, જય ભારત.